દર્શક મિત્રો, આજના આધુનિક યુગમાં ઘણી બધી બીમારીઓ આજે દિન પ્રતિદિન વધી રહી છે અને એનું મુખ્ય કારણ જો હોય તો હવા, પાણી અને ખોરાકનું બગડી જવું. અને આજે આવી જ કંઈક બીમારી જેનો આપણે ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છીએ, એ વ્યક્તિને પણ આવી કંઈક બીમારીઓ હતી. તો શું બીમારી હતી, કેટલા સમયથી હતી, કેવી રીતે સાજી થઈ, એ આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ હારૂનભાઈ ભીલાભાઈ ગામિત,
ઓકે, અને તમારું ગામ અને તાલુકો અને જિલ્લો?
ગામ થૂટી, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી.
તાપી. હા, તો સૌપ્રથમ મને એ જણાવો કે તમને શું બીમારી હતી અને કેટલા વર્ષોથી હતી?
મને મોસાની બીમારી હતી લગભગ 4 એક મહિના આગળની.
હા, એટલે 4 મહિનાથી મસાની બીમારી હતી. એની અંદર શું શું થતું હતું તમને?
મને ઝાડા નહીં થતા હતા, એકલું લોહી પડતું હતું,
અચ્છા, એટલે ઝાડા થતા જ નહીં?
ઝાડા થતા નહીં હતા.
કેટલા દિવસે થતા?
એક દિવસ વચ્ચે થાય પણ એકદમ નોર્મલ થાય, પણ લોહીનું પ્રમાણ વધારે વધતું હતું.
હા, અચ્છા, લોહીનું પ્રમાણ વધતું. અચ્છા, તો આ તમને જ્યારે ખબર પડી તો ત્યારે તમે પછી કોઈ સારવાર કરાવવાની ચાલુ કરી કે કોઈ ડૉક્ટર પાસે, વૈદ પાસે એવું કંઈક?
મેં આયુર્વેદિક દવા યુઝ કરી જોઈ બે જગ્યાથી, પણ એનાથી મેળ નહીં જ પડ્યો.
હા હા, મતલબ આયુર્વેદિક દવા કેટલા મહિના વાપરી હશે તમે?
લગભગ 4 અઠવાડિયા,
4 અઠવાડિયા, એટલે 1 મહિનો જેવો ખરો.
મહિનો જેવો ખરો, પણ એનાથી મેળ નહીં પડ્યો એમ.
હા, પછી મેળ નહીં પડ્યો. ઓકે, પછી કોઈ ડૉક્ટર ટ્રીટમેન્ટ?
ડૉક્ટર ટ્રીટમેન્ટ નહીં કરી.
ઓકે, પછી
ફરી મારા એક દોસ્ત છે, આને કીધું, મને આવી રીતે
આજે બાજુમાં તમારે બેસેલા છે, આ શું નામ તમારું?
બટ્ટુભાઈ ભીલાભાઈ ગામિત.
બટુકભાઈ ભીલાભાઈ ગામિત.
હા.
હા હા, એમણે શું કર્યું, તમને માહિતી આપી?
માહિતી આપી કે મને મારી દુકાને કેમ નથી આવતો.
હા
મેં એની પૂરી કહાની બતાવી ને પછી એણે ભાઈ કીધું કે સારું થઈ જશે, મેં મારા મિત્રને કહું કે તમને દવા આપશે એમ.
હા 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 હા,
એના થકી મેં આ કલ્પેશભાઈ સુધી પહોંચ્યો.
અચ્છા, એટલે બટુકભાઈ માહિતી આપી કે એક ભાઈ છે જે કંઈક દવા આપે છે, એની માહિતી લો તો પછી તમને એનાથી ફાયદો થશે એમ. તો પહેલી વખત જ્યારે તમે કલ્પેશભાઈને મળ્યા અને એમની વાત સાંભળી હશે તો પહેલી વખત તમને વિશ્વાસ આવી ગયો કે પહેલાં અવિશ્વાસ હતો?
હવે મને તકલીફ હતી એટલે મેં વિશ્વાસ પહેલાં કરી લીધો અને મને ખાતરી હતી કે મેં સારો થઈ જવા એમ.
હા, અચ્છા, તો તમે પછી કઈ રીતના, મતલબ કઈ પ્રોડક્ટની વાત કરો છો એ થોડીક વાત કરો. આ બતાવજો ને કઈ પ્રોડક્ટ છે. જ્યાં નેટસર્ફ કંપનીનું પ્રોડક્ટ છે નેચરામોર વેનીલા ફ્લેવર. હા, આ પછી બીજું એની સાથે બીજી કઈ વસ્તુ વાપરી? હા, આ જે છે easy detox, જે નેટસર્ફ કંપનીની જ પ્રોડક્ટ છે. હા, પછી બીજું? ઓકે, આ જે છે nutri livel. હા હા, તો આ 3 વસ્તુ તમે વાપરી. તો મને એ જણાવો કે 2 ટાઈમ વાપરતા કે 1 ટાઈમ વાપરતા?
બે ટાઈમ વાપરતો હતો.
2 ટાઈમ વાપરતા, એટલે સવાર સાંજ, દૂધ સાથે, પાણી સાથે?
હા, સવાર સાંજ, હુંફાળો પાણી સાથે.
હુંફાળું પાણી સાથે. તો તમે આ શરૂઆત કરીને કેટલા દિવસમાં તમને રાહત થવાની ચાલુ થઈ ગઈ?
એ મેં સ્ટાર્ટ કરીને 5 જ દિવસમાં મને રાહત મળી ગયેલી.
પાંચમા દિવસે તમને રાહત થવાની ચાલુ થઈ ગઈ, બરાબર. તો મતલબ જે તમે કીધું કે આપણે ટોયલેટ જઈએ તો એકદમ લોહી જ જાય, તો એ બંધ થઈ ગયું તે દિવસથી કે પછી ઓછું થઈ ગયું?
પાંચમા દિવસથી બંધ જ થઈ ગયેલું.
પાંચમા દિવસથી બંધ જ થઈ ગયું.
બંધ જ થઈ ગયું.
અને હાલમાં આ ઘટના બની અને કેટલા દિવસ થઈ ગયા, મતલબ આ સારું થયું ને?
60 દિવસ થઈ ગયા.
60 દિવસ, એટલે 2 મહિના કમ્પ્લીટ થઈ ગયા.
હા,
તો અત્યારે હાલમાં આ પ્રોડક્ટ ચાલુ છે કે?
હાલમાં ચાલુ છે.
અચ્છા, તો મતલબ છેલ્લા મતલબ 2 મહિનાથી આ પ્રોડક્ટ તમે વાપરી રહ્યા છો?
વાહ,
2-2.5 મહિના થયા કે 3 મહિના થયા?
2 મહિનાથી.
2 મહિના થઈ ગયા અને પ્રોડક્ટ ચાલુ છે હાલમાં, અને જે પણ જે તકલીફ હતી એ સાજી થઈ ગઈ, બરાબર.
ચાલુ છે. સાજી થઈ ગઈ.
તો જ્યારે લોહી પડતું હતું ત્યારે તમને કંઈ બીજી એવું ઉઠવા બેસવામાં કે એવું કંઈક તકલીફ તો કંઈ થતી ખરી?
હા, બેસવામાં તકલીફ થતી હતી કે મેં ડ્રાઇવિંગ કરું છું.
હા. તમે શું કામકાજ કરો છો? અચ્છા, એટલે ડ્રાઇવિંગ કરો એટલે તો બેસવાનું જ રહે.
હા,
ક્યાં આગળ તમે ડ્રાઇવિંગ કરો છો?
Songadh HP gas office.
Okay, Songadh HP gas office. એટલે કેટલા અંતર તમારે જવાનું થાય આમ?
અહીંયાથી 8 કિલોમીટર સોનગઢ થાય.
હા,
પછી ગામડે ફરવાનું એટલે આખો દિવસ જ નીકળી જાય.
આખો દિવસમાં કેટલા કિલોમીટર ફરવાનું થાય આમ અંદાજે?
લગભગ 75ની આજુબાજુ.
75ની આજુબાજુ. તો જ્યારે તમને તકલીફ ચાલુ થઈ તો ત્યારે તમારી હાલત શું હતી એ થોડીક વાત કરો.
હવે મારી હાલત એવી હતી, મેં જ્યારે બેસતો હતો ને ત્યારે બી મને છે ને અમુક કણ લાગી જાય તો લોહી લોહી ચાલુ થઈ જતું હતું.
હમ. હા. અચ્છા, એટલે પેન્ટ ખરાબ થઈ જાય એવું થતું?
પેન્ટ ખરાબ થઈ જતો હતો.
ઓકે.
મેં ટ્યુબ યુઝ કરી પણ એનાથી મેળ નહીં પડતો હતો.
હા
અને એવી રીતના મેં થોડાક દિવસ ચલાવ્યું ને તકલીફ તો એટલે બહુ તકલીફ પડી, પણ પહેલાં તો
હા હા, બરાબર છે. પણ નોકરી છોડી કે પછી નોકરી?
નોકરી નહીં છોડી.
નોકરી તો હવે એના ઉપર જ ઘર સંસાર ચાલતો હોય એટલે નોકરી નહીં છોડી, પણ તમારું દુઃખ જે હતું એ લઈને જ તમારે મતલબ ડ્રાઇવિંગ કરવું પડતું હતું, બરાબર ને?
બરાબર, હા,
અત્યારે પણ તમારી નોકરી તો ચાલુ જ છે અને 75 કિલોમીટર તમારા અત્યારે પણ જતા જ હશે રનિંગ.
ચાલુ જ છે.
અત્યારે કઈ તકલીફ બેસવાની કે એવી કંઈ?
ના, એવી કોઈ તકલીફ નથી.
બરાબર. તો મતલબ જે બેસવાની તકલીફ હતી એ પણ સારી થઈ ગઈ, બરાબર ને?
હા, મશીન.
જે આ મસાના કારણે જ તકલીફ હતી, બાકી બીજું કોઈ પ્રોબ્લેમ નથી.
હા,
બીજું કે પરેજીમાં હાલમાં અત્યારે શું છે? પહેલાં કંઈ પરેજી કરતા હતા?
પહેલાં એકદમ સાદું ખાવાનું ખાતા હતા,
મતલબ સાદું એટલે તીખું નહીં?
તીખું નહીં.
હા.
હજુ બી નોર્મલ જ છે.
અચ્છા, નોર્મલ ખાવ છો અત્યારે બી?
નોર્મલ ખાઉં છું,
ઓકે, તો મતલબ ખોરાક અત્યારે સાદો છે, બરાબર.
સાદો છે.
અને 2 મહિના થયા છે અને 2 મહિનામાં તમને મતલબ આ પ્રોડક્ટ નેટસર્ફ કંપનીની જે છે એ વાપરી અને એનાથી તમને આ ફાયદો થઈ ગયો. તો ઘણા બધા દર્દીઓ આ કદાચ તમને વિડીયો જોશે અને ફોન કરશે કે ભાઈ, મારે પણ આ વસ્તુ જોઈએ છે અથવા મને પણ આ માહિતી જોઈએ છે, તો એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો, જેથી એ લોકો કોન્ટેક્ટ કરી શકે તમારો.
97 26 20 84 42.
97 26 20 84 42. તમારું નામ?
KALPESH GAMIT.
KALPESH GAMIT. Okay. અને તમારો પણ કોઈ કોન્ટેક્ટ કરવું હોય તો કરી શકે, એના માટે તમારો નંબર આપો.
9904
9904 33 64 76.
33 64 76. હા.
હા, તમારું નામ બટુકભાઈ, બરાબર ને?
બટુકભાઈ ભીલાભાઈ ગામિત.
એટલે કોઈ માહિતી માંગે તો તમે પણ એને માહિતી આપી શકો.
ઓકે.
ઓકે. અને જો કોઈ એવો દર્દી તમને કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે, તો તમારો કોન્ટેક્ટ નંબર આપી શકો?
આપી શકું.
હા, બોલો.
7574 95 75 55.
7574 95 75 55. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank.